લે આજ તો પેલા જયરામભાઈ વાડી બાજુ જઈ આવે દે.
અલે જયશંકરભાઈ,
ઓહો જકબત,
એ શું કરો છો?
લે વાડી બધું આઘું પાછું.
આઘું પાછું કરો છો એમ?
વાહ,
નવરા છો?
આઘું પાછું કર્યું એટલે નવરો જ ચૂકતાનો. એ તો બીજું કશું કામ તો સાજ નહીં આપડે.
શોખ શાકભાજી ખોરીશું?
અલે આ શાકભાજીથી યાદ આવ્યું, જુઓ તમે કહો છો એ હું એ ઘેર બધું બટાકો ને ડેટો ખાઈ ખાઈને કંટાળ્યો છું.
આ અમારે પેલા ગાભાજીના ગલ્લે રોજ ડોસી બટાકા જ લઈ આવે.
ઓહો હો, અમારે પેલા નહીં એ બાજુમાં પેલા હતા ઈવાની દુકાન પાડી જાય છે, લઈને ટુકડે પાછો.
આ પેલા જગાજીના ખેતરમાં પાક્યા છે ને, તે આવતા જતા કે લે ડોસી બટાકા લેતા જો ચેકા ભાવ લે.
એ મફત ત્યાં કહેવાય એટલે હાલે અને એમાં પૈસા પેદા થાય છે.
તાન ઓહો, એટલે આજ તો કોક બીજું કોક શાક ખાઈએ.
એટલે મેં તો એવું વિચાર્યું કે તો કંટાળે છે, કીધું ના તો આ તો હોટલમાં જ જઈએ, પણ તમે મળ્યા કે હેડો તાને.
હોટલમાં
હવે હું તો હોટલમાં હેડ્યો હતો, પણ તમે કહો છો કે શાક ખોરવા જઈએ તો કીધું હેડો તાન, હું એ હેડું તમારા શેરી છે હેડો. તે ભાર્યું છે?
ભારી તો નહીં, પણ આમ ક્ષેત્રો બાજુ જઈએ.
હા હેડો.
હમણાં કેવું ચાલે છે?
મારે તો હમણાં તો લસણ પસણ ચાલે છે.
કેવું લશેર પછી
એવું બધું બરાબર બબર હેડ્યું જાય. ઈ છે એમ તમારે બધું એમ છે?
આ એવું જ લાગે છે ને તાન.
ના ના યાર, મારે તો હેડવાની ચાલ જ એવી છે.
તાન ઓહો, પાછા તમે તો પેલા બૈરા જેવા ખરા.
હાજી યાદ કરી.
આ પેલા ગાભલા ખેતરમાં વાયુ છે કોક.
આ પેલા ગાભલાના નહીં યાર, આપણા નહીં પેલો ઝગલો,
તાને ઓ ભાઈ, બે ભાઈ બને રે
હા એના ખેતર ટોમેટા વાયા છે ને.
બને તો નહીં આલે એવો યાર.
અરે નહીં આલો આઈડિયા શું છે ખબર છે તમને?
બુદ્ધિ તો વાપરી પડે.
આ જો, અરે આઈડિયા આઈ જા.
મજરા આવી જા લેહરા તાન.
આ વખત તો ભાજ્યાય બધું હરખું કોમ જ કર્યું લાગતું નહીં. આ ટોમેટા ને બોમેટા કેટલા થઈ ગયા છે, આ ડેટો બગડી જાય છે, મોટો ને મોટો કરી નાખ્યો છે. ઊંડું વરસ ચાલે બહુ છે, આવતી વાર તો આને બદલી જ નાખવો પડશે. આ બધા ટોમેટા માટી માટી થઈ જશે ને, આ કેટલો માલ બગડે છે, બહુ પાકી જશે બધા, ખાસા બગાડ થઈ ગયો આ બધો. આ મને લાગે બહાર જશો એમાં જ આ વેણ્યું નહીં લાગતું. ખાસું બધું આ ડેટો એ મોટો ને મોટો થઈ ગયો છે, ઉતારવા આવી ગયો એવો ને એવો.
એ જગાજી, તમને ખબર પડતી નહીં આ કેટલો બધો વારો કરે છે મેં? આ ચારનો પોટલો જ ખાલી લેવાનો છે.
તું ચાલ લેવાનો રાખ્યો, ચાલ લેવા.
આ મૂળા ને મૂળા બધા કેટલા બગાડી નાખ્યા તમે. આ ગાજરમાં કેટલું નેદોમન થઈ ગયું છે. આ કોથમીર બગાડી નાખી બધી. ખાલી ચાર લેવા માટે આવતી વખતે વખત પગ મેલતા નહીં. આટલી વખત જ, આવતી વખતે ઓનો હિસાબ કરીને હાલ દેવો છે. આવા ભાજ્યા ચાલતા સી વખત. આજ ઘણા દાડે હું આ ખેતરમાં આવ્યો તો હા હા, આ તો બધું અમારે તો ખેતીની બધું અમર પમર કરી નાખ્યું. નેદોમન નેદોમન કરીને બધું ખેતર બગાડી નાખ્યો. આ ડુંગળીઓમાં ચોય હાથ અડાડ્યો નહીં. આ કેટલું નેદોમન થઈ ગયું છે બધું.
અરે જયરામભાઈ, ભેગા થઈ આવજો. જયરામભાઈ,
બોલો નાથાભાઈ. અરે જોવો જોવો નેતા જોવો, આ ટોમેટા તમે પાડતા નહીં.
દેખો ના, ના ભૂલ થઈ જાય. કેવું ચાલે જયરામભાઈ, મજામાં?
બસ હાલ તો મજામાં છો. હું મજામાં મજા કરો.
કેમ?
આ પેલા જસલાના વાબા આલ્યું છે તે તમે જોવો છો, આ બધો કેટલો બગાડ થાય છે મારે. આ ટોમેટા બધા પાકી જશે, ગળી જાય છે ટોમેટા.
ઓ ખાસો બગાડ થયો.
કયો આ ટોમેટા બગડી જાય છે. આ પેલી કોથમી વાવી હતી, કોથમી ચૂંટવાની હતી તો આ બિયારણ કરી નાખ્યું.
હા,
કયો આ ડુંગળીમાં તમે જોવો કેટલું નેદામણ કર્યું છે.
તે દારિયો બારિયો નતો કર્યો?
આજે એક અઠવાડિયે આવ્યો છું હું આ ખેતરમાં, બરોબર? આ અઠવાડિયામાં તો કશું નહીં આગું પાછું કર્યું નહીં. આ નેદામણ તમે જોજો.
તે તમારે ફોન કરીને કહેવાય ના કે દારિયો કરીને કરાવી દે.
અરે બધું કહીને જ જોતો હું. આમાં આટલી સિઝન જેમ તેમ કરીને પતાવી દેવું છે. બસ આવતી સિઝનમાં નવો ભાજ્યો રાખવો છે. તમારી નજરમાં ચોય ભાજ્યો હોય તો તમે કહેજો.
વાંધો નહીં, તમે રખડેલ રાખે તો એ વખત જ મેં કીધું કે આ રખડેલ છે, પણ તમે ચો મોણ્યા તા મારું તો
અરે પણ તારે તો સારું કામ કરતો તો,
તમે ભૂલ્યા તા ને.
હમણાંથી જ આ બધું બગાડ નાખ્યું. તમે જોવા આખા ખેતરમાં આ બાજુએ જોયે પેલા મેથીમાં નવરો ચીલ પકવી નાખ્યો નહીં, બરોબર?
જોયું એ તો જોયું જોયું,
એટલે ચોય કહેતા ચોય આખી ઉન્નાવરમાં ખેતીમાં ચોય ભલીવાર જ નહીં લાવ્યો.
સાચી વાત છે. આ બધું ખાસ્યો ટોમેટાનો બધો ખાસ્યો બગાડ કર્યો.
એટલે આ ખાતરી આવે એટલે હિસાબ કરીને અને એને છૂટો કરી દેવો છે.
હવે તો હું નવો ભાજ્યો ફરિયાલું હારો.
હા, અને તમે ચમ ભૂલા પડ્યા કયો?
હો બસ આ જતો તો ખેતરમાં, તમે ભારે એટલે કીધું ભેગો થઈ આવું.
હા હા,
લે હેરો, આઈડિયા આલ્યો તો તે કશા કોમમાં આવ્યો?
આઈડિયા ફેલ ગયો.
તારે ફોનમાં કહેતા હતા ને
ફોનમાં કહ્યું તો મારામાંથી કીધું એનો આઈડિયા કોમમાં આવી જાય.
પેલા જસલાના ખેતરમાં જ્યાં તે પેલી કંકુ ડોશી લેવા દીધું કશું?
ના, મારે ના લેવા દીધું હો.
જસલાઈ તો ઠેલી ભરી આલી હતી.
ઈ ના શેતમ જ્યાં હતા, પેલા બકુભાઈ હતા ને વાળા શેતમ જ્યાં હતા, પણ એને કોઈ ના લેવા દીધું.
એ તો બકુભાઈ ના લેવા દે આપણો તો.
એવું અલે હડો તાન.
હે દે હા હે દે છીએ કે તાને.
લ્યો આ ટોમેટા લઈ જાઓ.
આ જયરામભાઈ ના પાડતો તો એ તમે શું આ બધું પકડાયું?
ના ના, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ, લ્યો હવે લ્યો.
હા, પણ હું કીધું સાંભળ્યું ને તમારે, આ બે ભાજિયા અલગ અલગ રાખ્યા તમે, એમાં હાથ આર વર્યું ના હોય તો એક જણ કરી દો.
હા બોલો. બે બે જણો આ વખતે તો કોઈ ભલીવાર જ લાયા નહીં.
એ વાંધો નહીં, હાલ જે ચલવું એ ચલાવવા દો, પછી તો હું તમને કીધું હતું હું તમને ખોરી આલું, બરોબર?
હા એટલે અખાત્રી આપણે ભાજ્યા બદલી જ દેવાના છે, બરોબર?
એ તો વાંધો નહીં, આટલી સિઝન પાર પારવા દો હો.
હાર હેડો, મારે મોડું થાય છે, હું જઉં અને તમે જો હો.
હા હા હો.
એ હાર હેડો.
હા હેડે ને.
તારું હું વળી ફરી ફરી થાચ્યા.
હા હા, વાત સાચી છે તમારી. ટોટિયા પગી ગયા મારા તો.
ઓહો ના થઈ દેખાતા જ નહીં અમે તો તમાર
હા, આ તો ઉતાવળમાં હતો એટલે થોડા.
ઉતાવળમાં તો અમે તો જેમ જેના છોકરા છીએ ભારતા નહીં.
ના ના, એવું નહીં, દેખવાના નહીં.
આપણે શાકભાજી ખોલ્યા છે ને ટોમેટા લઈને ફરે છે
એટલે મારે આપણને દાળમાં ખા નાખવાય નહીં મળતા ટોમેટા, અને આવ્યો ના થઈ તો લઈને ફરે છે.
અને જોવો છો. ઓહો ક્યાંથી લઈને આયા?
એ અમે ગમે તે જ ના લાવ્યો, તમારે બે પંચાયત શું કરવાની આવે?
આ તો અમારે બે ચાર આલો તો ખાઈએ અમે એમ.
અમે ચોરી કરીને જ ના લાવ્યો, તમારે શું?
આપણે અરે ઊંધું આમ આપણે ચો પંચાયત કરીએ હે, દોઢાઈ વખત બોલતા નહીં પાછા.
અને આ તો પાછા દોઢા
તમે બે લુખવાડો જોડો હતી, મારું મોડું થાય.
હા હા
આ જવા દે હે.
રાઈટ.
હા હા,
આ ના થઈ અમથી જોઈ ટોમેટા લઈને આવ્યો
હું એ હારું ઈથી હેડ્યો ને એટલે એ જ વિચારું છું કે અરે ટોમેટા શોથી લઈને આવ્યો.
અને કહેતો એ નહીં.
કીધું હતું સારું હતું.
હાચે હાચું આ ચોરી કરીને લાવ્યો છે.
એ વાત બરાબર છે. કના શેતમજી ચોરી કરી શોથી આવ્યો છો એ નહીં તો આપણને આટલો હોમો મળ્યો હોય ને, એટલે મને એવું ડાઉન પડે છે ગમે તે આ ખૂણામાં જોતો
પેલા જયરામભાઈના ખેતરમાં જ નહીં લાવ્યો.
ના, એ બાજુ તો ના જાય, કારણ કે એ તો તમને ખબર નહીં.
પેલા લાલિયાન તો બે રહી ગયા હતા આપણે થઈને હરાતે તાર
એને હા એ બી રહી ગયા ના પેલો અહીં આ પેલો આ પેલો નહીં કહેતા ડીકે ફીકે બધાના શેતમ વાયા હતા.
પેલો પેલો
હું જોતો એક વખત મને કટ્ટું ભરી આલી દીધું, પણ એને પહેરાઈ દીધા છે યાર.
હાર એ બધા આલી એવા હતા, પણ ઓના ક્ષેત્રમાં તો આપણે હેરત તો જ જઈએ તો ખરા,
હા, મને એમ લાગે છે ને ચોરી જ કરીને લાવ્યો હારે.
તો આપણે ચોરી કરીએ.
એમાં તો આપણે સાચું કીધું ને હે યાર.
અને પેલું ડોકલી જેવું હતું તો એ ચોરી કરી લાવ્યો.
આ પેલી હુકી ધરાક જેવા થઈ ગયા છે, પાછા ટોમેટા લઈને જાય છે, પાછા ડોસકાઈ છે એ કર્યું છે.
આ કીધું ચોરી કરીને લાવ્યો.
હા હા, હેડો.
અરે અમે દિવસ પહેલવાન જેવા છીએ હેડો.
હલો, હા, હું ખેતરમાં હતો. હવે અલ્યા બાબુ, હું તો ખેતરમાંથી છેક ઝોપા આવી ગયો છું હવે. હા, ઝોપા આવું આવું થઈ ગયો છું, અમે ઘેર જ આવું છું. ટોમેટા લાવવાના છે એમ? હા હા, આમાં તાર માએ દાળ ને બાળ ને વહેલા કીધું હોય તો હું ખેતરમાં તો ખાસો આગો આવતો રહ્યો છું. હાર હેડ, હું લેતો આવું છે. હાર હાર, હવે પાછું જવું પડશે મારે પાછું. આ બાબુરે ફોને કર્યો, વહેલા કીધું હતું છે. ટોમેટોથી તો આવ્યો પાછો, દાળ ને બાર બનાવવાની છે, જવા દે પાછો હેડ.
અરે જો આ ટોમેટા દેખાય છે ને, કોઈ દેખાતું જ નહીં. પેલા નાથે હોયથી તો ચોરી કરીને નહીં લા.
એ નાથરી ખરી ને, એમાં તો સાચું નથી બોલતી.
નાથડી
ઓય, નાથરી ઓછી નહીં, ઉકે ઉકે જેલી ઓછી નહીં, એમાં તો ખાખેર જેવી થઈ જઈ છે.
ઉકીલી હાથું બોલ્યા હોય તો કાખેર જેવા ના હોય.
હવે હમા દેખો હે, પણ એમાં ખાખેર જેવા થઈ જાય. આપણે તો બહાદુર છીએ, પણ આપણે એ ચોરી કરે તો આપણે શું લઈ ખાધું છે? હેડો આપણે હેડો.
આપણે લઈ લઈએ હેરો.
અરે બે મણ જેવા તોડી જ લ્યો.
હા, તોડી લ્યો ને પાળા.
આ હું પાથરું છું, તમે ઓમો જ નાખો. એમાં તો લઈને જ આવ્યો છું, લ્યો.
ઓમે મુખી હાલવાના તો શું નહીં.
મુખી આવશી ને ભારસી તો બધા લઈ લે, એના કરતી જે થાય ને એ બધા લઈ લે.
લઈ લે લઈ લે હેરો.
હા, બાબુરે વહેલો ફોન કર્યો હોય તો મારા તો અહીં છેક પાછું આબુ પર. આ 4-5 છેતરવા મારે પાછું આબુ પડી. ખોટો ધક્કો ખાઈ, હા, ખોટો ધક્કો ખાધ્યો. અરે આ મારા દિવસે આ ટોમેટા વેણું છું, શિકાર શિયા છે, જઈને ઉપર છે દૂર કાઢી નાખું આજ તો.
લે હેરો, બહુ થઈ ગયા. બોધો પોટલો તો બે મણ જેવા લઈ લે. હેરો, બોધો હેરો, બહુ થઈ ગયા હેરો. ઓહો, અડધા અડધા લઈ લઈશું આપણે બે ઘેર જઈને.
હા હા, અડધા અડધા લઈ લઈએ.
હરખું બોધો.
અલે એ શું કરો હો લે? હા, શેમ
આ તો ટોમેટા લઈ જતા હતા દવા માટે, દવા કરવા.
એ દવા કરવા માટે તો હું હાજર હોય તાને તમારે ના આવે?
મેં તો જોયું કોઈને ભારે નહીં. પેલા નાથાઈ લઈને હોમા મળ્યા હતા.
શે ના થઈ તે વન ટોમેટા લેવાતા હતા તો હું હતો તાના હતા.
આ એ રે પેલા ઉકલી. આમાં મને તો કે અમે ચોરી કરીને લાયા હતા, મેં ચોરી કરી.
એટલે હું તમારા બાપનો માલ છે?
અમે માંડ્યા.
અલે બાપનો નહીં પણ અમે.
અરે ખબર નહીં પડતી રે? હલે, ખબર નહીં પડતી રે?
ના ના, અમે નહીં આવીએ.
હા, આ ટોમેટા આ ઇમનામ પાક છે.
ના
હા, ખબર નહીં પડતી?
ના, મુખી અમે નહીં આવીએ.
હા હા, અમે નહીં આવીએ હો, નહીં આવીએ, અમે નહીં આવીએ.
મુખી
નહીં આવીએ અમે યાર.
આટલા લઈ જવા દેવા, અમે નહીં આવીએ હો.
પૂછીને લઈ જઈશું તમે.
મુખી
અરે એક કઈ નહીં લેતા બધા મેલ લે બેસ.
આટલા આટલા દવા માટે લઈ જવા દે, દવા માટે.
એટલે આ ટોમેટોની દવા શું થાય?
એટલે આ એવી વાત હોતી કે માથું બાથું સર્યું હોય ને તો કે મટી જાય નહીં.
હા, એટલે તને આવું છે ડોક્ટરને કીધું?
આ એ દવાખાને ગયો તો.
ડોક્ટર ને નહીં યાર, પેલા ભલોજી નહીં, અલ્યા પેલા આગેવાન નહીં
તાન છે પેલો કીધું.
અલ્યા એ નહીં ભલોજી યાર, પેલા નાથાલાલ નું નામ દો કે નાથાલાલ આપણો હોમાં મળ્યા હતા.
તાને ના
ઈ હોય કીધું, નાથા એમ કીધું કે જો આગળ પેલા ખૂણામાં ટોમેટો વાયેલા છે ને
અને એ શું કીધું? ના થાય એવું કીધું?
ટોમેટા છે
એથી હું ચોરી કરી લાવ્યો તો તમે કોઈ શેતમ નહીં તો તમે એ લઈ લેજો ચોરી કરી.
એ ના થઈને એવું કીધું કે હું ચોરી કરીને લઈને આવ્યો?
ઓ હોય નાથાઈ કીધું.
તાન.
મળવા દો ના થાન તાન.
એટલે તો અમે હેડા ચાલે તમારા શેતમ આયા.
હારું તમે ઉપરો હડો,
અને અમે
હાર બે બે તો હાલો.
એક કઈ નહીં, તમે ઉપરો ઉપરો. તમારે લેવા તો તમારી રૂબરૂ. આ તો હારું થયું મારા બાબુરાનો ફોન આવ્યો તે હું વળી વખત પાછો આવ્યો, નકર તમે તો આખું ખેતર સાફ જ કરી દોત ને.
ના ના, આ લીધા તા એ જ.
આ ચો આ 5-6 કિલો ટોમેટા લીધા શાખા,
હા પણ એટલા લઈ જાજો.
એક કઈ નહીં ઉપરો.
અલ્યા લઈ લે મુખી.
આ હમણાં હેડ જે ને કઈ એક ઝાપટું ભૂઈ પડે હમણાં.
અલ્યા
અરે જકાભાઈ તમે તો આખો દાડો મી હેડા રહ્યા,
અરે છે કઈ ના
હા એ ઘેર જઈને વાતો કરજો. ઉપરો આમ જો, એ પગોમાં જો, આ ભાગતો ભાગતો આમ હાચીને હેડ.
તમે મેલો મારશો. મારો હારો જયશંકર લઈ ગયો તો મને એક ટોમેટો ના લેવા દીધો.
આમ
હાર હેડ ને ભાઈ.
નહીં લેવા હેડો.
આઈ ગયા છે મોટા દવા લેવ કરવી છે. આ ટોમેટા મારા કેટલા બધા ટોમેટા તો આ ના થઈને મારા જે મેં હાથો હાથ ટોમેટા આલ્યા છે, તો આ લોકોને કહે છે હું ચોરી કરીને આવ્યો છું. હા મારા લોકો ચોરી કરવા આવ્યા. કહો ખેતરમાં જયરામના કોઈ નહીં હોય, હેડો આપણે ચોરી કરી આવીએ. હવે ના થઈ નહીં વાત છે, હેડો મારે તોડવા નહીં પડે. આટલા બધા ટોમેટા ખોટા બગડવાના છે. હેડો મારે ઘેર મગાયા તો શું? હેડો હા મારો આમ તો ખિસ્સો બગાડવો પડે પણ રૂમાલે મેલતા જ્યાં છે.
આ મારું ધોધું હા.